તો આ તરફ સોમનાથ મહાદેવ મંદિરમાં ધ્વજા ચડાવવાનું વિશેષ મહત્વ હોય છે. શ્રાવણ મહિનામાં ભાવિ ભક્તો મંદિરમાં ધ્વજા ચડાવતા હોય છે, ત્યારે શ્રાવણ માસને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહુસ્તરીય વ્યવસ્થા કરાઈ છે. તો નૃત્ય મંડપ અને સંકીર્તન ભવનમાં પૂજન માટે પણ વિશેષ વ્યવસ્થા કરાઈ છે. શ્રાવણ મહિનામાં ભાવિ ભક્તો મહાદેવને ધ્વજા ચડાવતા હોય છે, ત્યારે ભક્તોનું કલ્યાણ અને પિતૃઓને સદગતિ માટે ધ્વજા પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોની દ્રષ્ટિએ ધ્વજા પૂજા મહત્વની અને પુણ્યદાયક માનવામાં આવે છે. ધ્વજા પૂજાથી મળે છે ભક્તોની યશ, કીર્તિ, આયુષ્યમાં વૃદ્ધિ. સ્થાનિક બહેનો પણ ધ્વજા બનાવી આત્મનિર્ભર બને છે. શ્રાવણ માસમાં ધ્વજા પૂજા અગાઉના વર્ષો કરતા વધુ નોંધવાની સંભાવના મંદિર ટ્રસ્ટે વ્યક્ત કરી છે.
ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવે છે, આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા પૂજા માટે નું વિશેષ મહત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે. ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાજતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચડાવતા હોય.
સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ બિરાજે છે. સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે. તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા પૂજન ધ્વજા પૂજનનું મૂળ મહત્વ છે.